આ તમે જોઈ શકો છો મિત્રો, કેવું આખા રીંગણાનું શાક બન્યું છે. એમાં આપણે આખું લસણ પણ નાખેલું છે. તમે જુઓ, સરસ મજાની ગ્રેવી થઈ છે અને વાડીએ આપણે આખા રીંગણાના શાકની મોજ માણવાની છે. એક નંબર શાક બન્યું છે અને આની હારે બાજરાના રોટલા હોય એટલે. તો ચાલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ એક અહીંયા વાડી છે, અહીંયા આપણે આજે આખા રીંગણાનું શાક બનાવવાનું છે, એનો તમને ફૂલ વિડીયો બતાવશું. આપણે આજે તાપી નદીના કિનારે આવી ગયા છીએ. આ બાજુ બતાવો, તાપી નદીના કિનારે આવી ગયા છીએ અને આપણે અહીંયા મસ્ત મજાનો આજે આખા રીંગણાના શાકનો પ્રોગ્રામ રાખ્યો છે. તો આપણો એને તમને ફૂલ વિડીયો બતાવશું. તો ચાલો મિત્રો, તમને પેલા વાડી બતાવી દેવી. ચાલો, આ કમલેશભાઈ રસોઈયા છે. કમલેશભાઈ, આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે આજે, એની તમને ફૂલ વિડીયો બતાવશું આખા રીંગણાના શાકનો. ચાલો, તમે આ બાજુ બધું મસાલા બસાલા જોઈ દો તમે, મસ્ત મજાની. આપણે ચૂલા માથે શાક બનાવવાનું છે. ચૂલો સળગી ગયો છે. પેલા આપણે બનાવવાની છે ચા, પછી આપણે અહીંયા બનાવવાનું છે શાક. તો મૂકી દઈશું, શાકનું તપેલું મૂકી દીધું છે. હવે એમાં બનાવશું આપણે આખા રીંગણાનું શાક. એમાં નાખશું આપણે હવે તેલ. તેલ નાખી દીધું છે આપણે એમાં. હવે આપણે મસાલામાં લીધા છે આખા ધાણા છે, જીરું છે, તમાલપત્ર છે અને બાદિયા છે. આ આપણે વઘારનો મસાલો લીધો છે, આ આપણે એમાં નાખશું. ચાલો મિત્રો, આપણે હવે વઘારનો મસાલો નાખી દીધો છે એમાં મિત્રો. શું આપણે અજમા, તો આપણે એમાં નાખશું હવે આદુ, પછી એમાં નાખશું આપણે લસણ, એમાં નાખશું કેપ્સિકમ મરચા. તમે જોઈ શકો છો, હવે એમાં નાખ્યા છે આપણે કેપ્સિકમ મરચા. પછી એમાં નાખશું આપણે લીલા કાંદા. સરસ, કેવું સરસ મજાનું ભાઠે આપણે રીંગણાનું શાક સડે છે. તમે જોઈ શકો છો મિત્રો, ધુમાડો લાગે છે પણ ખાવાની લાગશે વાર, પણ આવશે મજા ખાવાની. તેલમાં બધો મસાલો સડી ગયો, એમાં નાખશું આપણે હવે રીંગણા. તો રીંગણા બધા નાખી દઈશું. એક ડોલ ભરીને રીંગણા છે. નાખશું આપણે આખું લસણ. અમુક માણસોની ફરમાઈશ છે કે અમારે આખું લસણ ખાવું છે, તો થોડાક ગાંઠિયા નાખીએ છે આખા લસણના. તો આપણે અહીંયા મીઠા લીમડાની જરૂર પડી હતી અને આપણે વાડીએ મોટો મીઠો લીમડો હતો અને એમાંથી મીઠો લીમડો તોડીને મોટો આવે છે અને પછી આમાં નાખશું આપણે મીઠો લીમડો. તો આપણા રીંગણા સડી ગયા છે, એમાં નાખશું આપણે હવે પાણી. 10ક મિનિટ થઈ ગઈ છે, આપણા રીંગણા હવે જો સડવા માંડ્યા છે, પાણી ગરમ થઈ ગયું છે ફૂલ. 10 જ મિનિટમાં આપણું શાક સડીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, હવે સરસ મજાના રીંગણા સડે છે ભાઠા ઉપર. અને આ બાજુ બધું માણસો બેઠું છે, અમારા જે મહેમાન આવેલા છે, વાડીની મજા માણે છે. અને આ બાજુ એક બાજુ શાક થાય છે, તમે જોઈ શકો છો હવે.
ના ના, અડધા જ તે બસ. હવે આપણે આ રીંગણા સડી ગયા છે, તો આપણે એમાં નાખશું હવે આ ખાટું મીઠું ચવાણું લીધું છે, એનો નાખશું આપણે ભૂકો. તો ચાલો મિત્રો, આપણે રીંગણા સડી ગયા છે, એમાં નાખશું હવે આ ચવાણું લીધું છે આપણે કયું. હવે એમાં નાખશું આપણે કાશ્મીરી મરચું, એમાં નાખશું આપણે કિચન કિંગ મસાલો, પછી એમાં નાખશું આપણે ખાંડ, પછી એમાં નાખશું આપણે હળદર, પછી નાખશું આપણે તીખું મરચું, પછી નાખશું આપણે એમાં મીઠું. હવે એમાં નાખશું આપણે શેઝવાન ચટણી. કહીએ આપણા બધા મસાલા નાખી દીધા છે. તમે જો, સરસ મજાનો શાકનો કલર આવી ગયો છે. હવે બસ બસ, આપણું શાક તૈયાર થઈ ગયું છે. એમાં ભભરાવશું આપણે હવે ધાણા. આપણું આખા રીંગણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, તો એમાં ભભરાવશું હવે આપણે ધાણા. કમલેશ ભાઈ, તો આપણે તમને લેવાના છે.
અમારે બાજરી, ઘરની બાજરી બને. વજન ઉપર હોય ને આપણે કેટલા રોટ.
સમસી એટલે ખાટલા ઉપર પડી છે, કોઈ નહીં જોતી.
ખાલી ડીશ લઈ લે.